ઉમેદવાર મિત્રો, રાજ્ય સરકાર દ્વારા પગારમાં કરવામાં આવ્યો વધારો. મિત્રો, આમાં જ્ઞાન સહાયક અને શિક્ષકને કેટલો ફાયદો થવાનો છે? પચાસ ટકા ડીએ છે એ વધારવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. અંત સુધી જરૂરથી માહિતી મેળવજો કે આપણને કેટલો ફાયદો થવાનો છે અને કયા કયા મહિનામાં જે આ પગાર વધારો છે જોવા મળે છે. તો મહત્વની અપડેટ આપવાનું છું, મહત્વની અપડેટ છે, જેથી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જે લોકો જ્ઞાન સહાયકમાં છે અથવા કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે. મિત્રો, કાયમી ભરતી આવશે તો જ તમારો પગાર વધવામાં આવશે કે જ્ઞાન સહાયકમાં પણ કંઈ ના કંઈ પગાર છે એ વધારો કરવામાં આવશે? સંપૂર્ણ માહિતી આપવાનું છું, જેથી અંત સુધી જરૂરથી નિહાળજો. તો તમે જોઈ રહ્યા છો કે આ મહિનામાં મોંઘવારી ભથ્થું, આ મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો થાય તેની સાથે કર્મચારીઓના પગાર પણ વધે છે. લાભ નિમ્ન સ્તર કર્મચારીઓને લઈ ઉચ્ચ અધિકારી સુધી દરેકને મળે છે. તો તમે જોઈ રહ્યા છો, સરકારી કર્મચારીઓ હશે મિત્રો, એમને સીધો ફાયદો જોવા મળશે. હવે આગળ આપણે બીજી ચર્ચા કરીએ કે કેટલો ફાયદો છે અહીંયા જોવા મળશે. તો દર જુલાઈ મહિનામાં સરકારી કર્મચારીઓને બેવડો લાભ આપે છે. મહિનાના મોંઘવારી ભથ્થામાં વધારો થાય છે, તેની સાથે સાથે કર્મચારીઓનો પગાર પણ વધે છે. તો જેમાં તમામ કર્મચારીઓ મિત્રો સમાવેશ કરવામાં આવે છે. કેટલો પગાર છે અને અંત સુધી માહિતી જરૂરથી મેળવજો. તો પહેલાં તમારું મોંઘવારી ભથ્થું કેટલું હતું? તો છેતાલીસ ટકા હતો મિત્રો, જે બે હજાર ત્રેવીસમાં સુધારો કરવામાં આવ્યું હતું. હવે તે વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે જો તમારો મૂળ પગાર વીસ હજાર હશે તો અગાઉ તમને નવ હજાર બસો એટલે કે છેતાલીસ ટકા ડીએ મળતા હતા, તે વધીને દસ હજાર એટલે કે પચાસ ટકા ડીએ થશે. આનાથી તમારા માનસિક પગારમાં આઠસો રૂપિયાનો વધારો જોવા મળવાનો છે. તો મિત્રો, આ હતો ચેન્જીસ, નવા જે નિયમો પ્રમાણે આટલો આપણે ફાયદો થવાનો છે. મિત્રો, જ્ઞાન સહાયકનો કેટલો ફાયદો થવાનો છે અને ઓફિશિયલ પરિપત્ર આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકવાના છીએ, જે તમે ત્યાં જઈ નિહાળી શકો છો. જય હિન્દ, જય સંવિધાન.